મમતા બેનર્જી પર શાબ્દિક પ્રહાર કર્યા. મયંક નાયકે જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી દ્વારા 118 જ્ઞાતિઓને ઓબીસી અનામતનો લાભ આપવાના નિર્ણયને કલકત્તા હાઈકોર્ટે સ્ટે આપ્યો છે. હાઈકોર્ટના હુકમનો મમતા બેનર્જીએ અનાદર કર્યો. મમતા અને કોંગ્રેસ ગઠબંધન તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યું છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લંબાવવાના મુદ્દે તેમણે કહ્યું હતું કે અમુક ટેકનિકલ કારણોસર ચૂંટણી થઈ શકી નથી. લોકસભા ચૂંટણી બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થઈ જશે.
પશ્ચિમ બંગાળની અંદર 2010થી મમતા બેનર્જી દ્વારા 118 કરતાં પણ વધારે જ્ઞાતિઓને કોઈપણ જાતની બંધારણીય વ્યવસ્થા સર્વે કર્યા વગર ઓબીસીમાં અનામત આપવામાં આવેલી અને આ અનામતના આધારે કોઈ કોર્ટમાં જતા હાઈકોર્ટે આ અનામતના અમલ ઉપર સ્ટે આપ્યો છે કે આ અનામતનો અમલ થઈ શકશે નહીં. અને એને કારણે મમતા બેનર્જી જેવા કે જેઓ સંવિધાનના સોગંદ લઈ અને પોતે મુખ્યમંત્રી બનેલા છે, ભારતના સંવિધાનની જેમને સોગંદ લીધી છે, એવા મમતા બેનર્જીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ હાઈકોર્ટના હુકમને હું માનવાના નથી. એટલે જે પ્રકારે અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને ઇન્ડી એલાયન્સના પૈકીના મમતા બેનર્જી અને આખું ઇન્ડી એલાયન્સ જે પ્રકારે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને પોતાના વોટ બેંકને સાચવવા માટે કરોડો ઓબીસી લોકોના હકને વંચિત રાખી અને કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરાવવા માટે વોટ બેંકની રાજનીતિ કરવા માટે જે પ્રકારે મમતા બેનર્જી અને આખી ટીમ પ્રયત્ન કરી રહી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 27% અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ જશે. પશ્ચિમ બંગાળની અંદર.